કે ઘર્ષણ બને તો ટાળજો, એમાં જ છે મજા. ઘર્ષણ બને તો ટાળજો, એમાં જ છે મજા. પ્રસરી શકે છે દોસ્તો ચંદનથી આગ પણ. હરિઓમ હરિઓમ. કે ઘર્ષણ બને તો ટાળજો, એમાં જ છે મજા. પ્રસરી શકે છે દોસ્તો ચંદનથી આગ પણ. ને નવી એક ગઝલના બે શેર કે તને ફળદ્રુપ લાગે એ જમીનો ખાણના સમ છે. તને ફળદ્રુપ લાગે એ જમીનો ખાણના સમ છે, જૂના રમખાણના સમ છે, નવા કમઠાણના સમ છે. ને મહાવીર બુદ્ધ ગાંધીની છબી ભૂંસાય એ પહેલાં, કે મહાવીર બુદ્ધ ગાંધીની છબી ભૂંસાય એ પહેલાં, જરા સાંભળ કે હે ભારત તને સંજાણના સમ છે. કે મહાવીર બુદ્ધ ગાંધીની છબી ભૂંસાય એ પહેલાં, જરા સાંભળ કે હે ભારત તને સંજાણના સમ છે. તો રજવાડુમાં નથી એ નવી ગઝલો જે લખાઈ છે રજવાડું પછી એ જ બધી વાંચું છું. કે ભલે ક્ષણવાર તો ક્ષણવાર મારો જીવ બાળે છે, ભલે ક્ષણવાર તો ક્ષણવાર મારો જીવ બાળે છે, તમારી મૂર્તિનો શણગાર મારો જીવ બાળે છે. હરિઓમ હરિઓમ હરિઓમ. કે ભલે ક્ષણવાર તો ક્ષણવાર મારો જીવ બાળે છે, તમારી મૂર્તિનો શણગાર મારો જીવ બાળે છે. અને આ પેલું પાંચસો રૂપિયા પછી લખાયું હતું કે હવે તો થાય છે દર્શનથી સારું છે સ્મરણ કરવું, કે હવે તો થાય છે દર્શનથી સારું છે સ્મરણ કરવું, જગત વ્યવહાર હે કીર્તાર મારો જીવ બાળે છે. ને તમારે દ્વાર માગી માગવા આવે અમારે ત્યાં, કે તમારે દ્વાર માગી માગવા આવે અમારે ત્યાં, પછી એના ગળે ફૂલહાર મારો જીવ બાળે છે. કે તમારે દ્વાર માગી માગવા આવે અમારે ત્યાં, પછી એના ગળે ફૂલહાર મારો જીવ બાળે છે. ને અમે તો ઊંઘવા અને ઓઢવા ઉપયોગમાં લઈએ, કે અમે તો ઊંઘવા અને ઓઢવા ઉપયોગમાં લઈએ, તમારે ત્યાં નર્યો અંધાર મારો જીવ બાળે છે.
ભાઈ બહોત અચ્છે.
હરિઓમ હરિઓમ. કે અમે તો ઊંઘવા અને ઓઢવા ઉપયોગમાં લઈએ, તમારે ત્યાં નર્યો અંધાર, મારો જીવ બાળે છે. ને અંતિમ શેર છે કે પશુ પરથી પશુ પરથી ઘણી કોશિશ પછી કોળા ઉપર આવી. કે પશુ પરથી ઘણી કોશિશ પછી કોળા ઉપર આવી, ફરી તરસી થઈ તલવાર, મારો જીવ બાળે છે.
બહુ સારી વાત છે.
હરિઓમ હરિઓમ.
बहुत बहुत अच्छे, बहुत अच्छे કવિ.
હરિઓમ હરિઓમ. કે પશુ પરથી ઘણી કોશિશ પછી કોળા ઉપર આવી, ફરી તરસી થઈ તલવાર, મારો જીવ બાળે છે. ભલે ક્ષણવાર તો ક્ષણવાર, મારો જીવ બાળે છે. તમારી મૂર્તિનો શણગાર, મારો જીવ બાળે છે. હરિઓમ. ને મનમાં વિચાર એથી આવ્યો કુબેરનો છે. મનમાં વિચાર એથી આવ્યો કુબેરનો છે, ચકલીની ચાંચ માહે દાણો તુવેરનો છે. ને ધરતી કરે જો માર્ગ તો થાય વાત પૂરી. કે ધરતી કરે જો માર્ગ તો થાય વાત પૂરી, કે પુત્રએ ઉગામ્યો મુદ્દો ઉછેરનો છે. હરિઓમ હરિઓમ. કે ધરતી કરે જો માર્ગ તો થાય વાત પૂરી, કે પુત્ર એ ઉગામ્યો મુદ્દો ઉછેરનો છે. ને આભાર કહીને બેઠો વંદન કરીને ઉતર્યો. આભાર કહીને બેઠો વંદન કરીને ઉતર્યો, જાણ્યું કે કારવાળો માલિક ઉબેરનો છે.
ભાઈ, બહુત અચ્છે.
ઘણીવાર આપણને ખબર નથી હોતી કે માણસ કેટલો મોટો હોય છે. કે આભાર કહીને બેઠો વંદન કરીને ઉતર્યો, જાણ્યું કે કારવાળો માલિક ઉબેરનો છે. ને ગલ્લાં કરે નશાની પંજાબ દી દશાની, ગલ્લાં કરે નશાની પંજાબ દી દશાની, ગુજરાતની નિશાળે કાગો મુંડેરનો છે. કે ગલ્લાં કરે નશાની પંજાબ દી દશાની, ગુજરાતની નિશાળે કાગો મુંડેરનો છે. ને ચોરે ને ચૌટે હું તો ઝંખું છું થાય વાતો.
અચ્છા.
હમ કે ચોરે ને ચૌટે હું તો ઝંખું છું થાય વાતો, કે દીકરો મધુનો પ્રેમી કુલેરનો છે. કે ચોરે ને ચૌટે હું તો ઝંખું છું થાય વાતો, કે દીકરો મધુનો પ્રેમી કુલેરનો છે. અને બીજો મક્તા છે કે આ ભાવને પ્રસારો હે લોકશાહી માતા, આ ભાવને પ્રસારો હે લોકશાહી માતા, એક મિત્ર આ મધુનો આશિક ઝુબેરનો છે.
કે આ ભાવને પ્રસારો હે લોકશાહી માતા, એક મિત્ર આ મધુનો આશિક ઝુબેરનો છે, મનમાં વિચાર એથી આવ્યો કુબેરનો છે, ચકલીની ચાંચ માહે દાણો તુવેરનો છે. હરિઓમ. બીજી એક ગઝલ, નવી ગઝલ છે કે અરીસાને ડોળીને ઊભા કર્યા છે, અરીસાને ડોળીને ઊભા કર્યા છે, વલય અંગ બોળીને ઊભા કર્યા છે, ને ફકત એક જણથી હતું થોડું અંતર, ફકત એક જણથી હતું થોડું અંતર, નવા ભસ્મ ચોળીને ઊભા કર્યા છે.
ભાઈ વાહ વાહ વાહ.
કે ફકત એક જણથી હતું થોડું અંતર, નવા ભસ્મ ચોળીને ઊભા કર્યા છે, ને સહાનુભૂતિએ નમાલા દુઃખોને, કે સહાનુભૂતિએ નમાલા દુઃખોને ચમર ઢોળી ઢોળીને ઊભા કર્યા છે. ને કુહાડા ને હાથાની વાતે ન ડરશે, કે કુહાડા ને હાથાની વાતે ન ડરશે, કે જોખમ તો કોળીને ઊભા કર્યા છે. ને હતું સાફ સુથરું મધુ દૃશ્ય એક જ, કે હતું સાફ સુથરું મધુ દૃશ્ય એક જ, બીજા આંખ ચોળીને ઊભા કર્યા છે. હરિઓમ હરિઓમ. કે હતું સાફ સુથરું મધુ દૃશ્ય એક જ, બીજા આંખ ચોળીને ઊભા કર્યા છે, અરીસાને ડોળીને ઊભા કર્યા છે, વલય અંગ બોળીને ઊભા કર્યા છે. અને દીકરાને બે શબ્દો કહેતું એક અછાંદસ, એનું શીર્ષક એક શબ્દનું છે, શીર્ષક છે ખબરદાર. ખબરદાર, સૂરજને કંઈ કહ્યું છે તો જો બેટા, બાપ છું તારો, તને આટલું તો કહી જ શકું, તને કોઈ ગાળ દે તો હું સાંખી લઉં? નહીં બેટા, કોઈ દલીલ નહીં. તે જેને ગાળ દીધી એ તડકો સૂરજનો દીકરો છે. આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કાર કેશવમ પ્રતિ ગચ્છતિ. એમ જ દીકરાને દીધેલી ગાળ એના બાપને પડે. તું છાંયડાને પ્રેમ કર, હું નહીં વડું. વૃક્ષના વખાણ કર, હું શાબાશી આપીશ. પરોપકારાય ફલંતી વૃક્ષા, હું સમજુ છું, પણ સૂરજને કંઈ નહીં કહેવાનું. બેટા, આપણે તો બળદને બાપા કહીએ છીએ અને સૂરજને તો દાદા. તારી તકલીફ તડકો છે ને, તો મૂક દોટને શોધી લે તારો છાંયડો.
તારી તકલીફ તડકો છે ને, તો મૂક દોટ ને શોધી લે તારો છાંયડો. અને હા, તને જે વૃક્ષ મળે એને જરા ધ્યાનથી જોજે. તને જે વૃક્ષ મળે એને જરા ધ્યાનથી જોજે. ખાસ કંઈ દેખાશે નહીં, પણ જોજે, એ વૃક્ષના મૂળમાં સૂર્ય છે.
आहा हा, क्या बात है।
તને જે વૃક્ષ મળે એને ધ્યાનથી જોજે, ખાસ કંઈ દેખાશે નહીં પણ જોજે, એ વૃક્ષના મૂળમાં સૂર્ય છે. એ વૃક્ષને મારી યાદ આપજે, એ ઓળખે છે મને. હું લગભગ તારા જેવડો હતો ને ત્યારથી એકવાર આવા જ તડકામાં દાદાજી સાથે ઘરે આવતો હતો ને એ દિવસથી.
बहुत अच्छे, बहुत अच्छे, બહુ સારી કવિતા.
હરિઓમ. અછાંદસ તમે માણી છે તો બીજી એક અછાંદસ ટ્રાય કરું, અને જેનું શીર્ષક છે ટ્રાય. ચાલો યાર, એક ટ્રાય તો કરીએ. જો લાઉડ સ્પીકરમાંથી અવાજ બહાર ના નીકળે કે મંદિરની ધજા હેઠી પડે તો ફરીથી એવું નહીં કરીએ. ચલો યાર, એક ટ્રાય તો કરીએ. જો લાઉડ સ્પીકરમાંથી અવાજ બહાર ના નીકળે કે મંદિરની ધજા હેઠી પડે તો ફરીથી એવું નહીં કરીએ, પણ એક ટ્રાય તો કરીએ. મારી વાત સાંભળો. તરલા દલાલ અને સંજીવ કપૂરે આખી જિંદગી શું કર્યું? ટ્રાય. કે તરલા દલાલ અને સંજીવ કપૂરે આખી જિંદગી શું કર્યું? ટ્રાય. અને મળ્યું શું? ઢગલા બંધ નવી recipes. So please let us try. ભાઈ, થોમસ આલ્વા એડિસને પણ એ જ કરેલું, દિવાસળીના શોધકે પણ એ જ કરેલું, લુઈ પાશ્ચરે તો રીતસર જોખમ ઉઠાવેલું હડકવાની રસી બનાવવા. તો કમોન યાર, આપણે પણ કરી જોઈએ એક પ્રયત્ન, એક પ્રયોગ. અરે યાર, આપણે કાળા માથાના માનવી, આપણે શું ના કરી શકીએ? આપણે રોકેટ પણ ઉડાડીએ ને ધોળા કબૂતર પણ. આપણે રોકેટ પણ ઉડાડીએ ને ધોળા કબૂતર પણ. So come on, don't worry. Current લાગવાની બીક રાખીને બેસી રહીએ તો ઓક્સિજનના હાઇડ્રોજન છૂટા ના પડે. કરંટ લાગવાની બીક રાખીને બેસી રહીએ તો ઓક્સિજન અને હાઇડ્રોજન છૂટા ના પડે. દૂધનું દૂધ ને પાણીનું પાણી ના થાય કદી. So think positively. મારો પૂરો કોન્સેપ્ટ તો સાંભળો. જો મહાવીર સ્વામીની આંખો અંજાઈ જાય તો ગભારામાં ટ્યુબલાઇટ નહીં કરવાની.
હા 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 હા, વાહ વાહ વાહ.
જો મહાવીર સ્વામીની આંખો અંજાઈ જાય તો ગભારામાં ટ્યુબલાઇટ નહીં કરવાની. અને જય જિનેન્દ્ર બોલવાથી ચર્ચના ઘંટમાં તબલું વાગે તો અખતરો બંધ.
જો મહાવીર સ્વામીની આંખો અંજાઈ જાય તો ગભારામાં ટ્યુબલાઇટ નહીં કરવાની, અને જય જિનેન્દ્ર બોલવાથી ચર્ચના ઘંટમાં તબલું વાગે તો અખતરો બંધ, પ્રોજેક્ટ કેન્સલ. પણ યાર એક ટ્રાય તો કરીએ, જોઈએ તો ખરા કે શું રિએક્શન આપે છે ઉપરવાળા. ચલો યાર એકવાર બોલી જોઈએ, માઇકમાંથી મહાદેવ હર ને મંદિરમાંથી અલ્લાહુ.
ભાઈ વાહ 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 વાહ.
હરિઓમ. એક ગઝલ. એ ખબર પડતા પિતાજીનું હૃદય રાજી થયેલું છે. ખબર પડતા પિતાજીનું હૃદય રાજી થયેલું છે કે મેં દસ બાર ચા માટે કદી દેવું કરેલું છે. હરિઓમ હરિઓમ. કે ખબર પડતા પિતાજીનું હૃદય રાજી થયેલું છે કે મેં દસ બાર ચા માટે કદી દેવું કરેલું છે. ને જગતમાં સર્વને માથે અહીં એક ઋણ રહેલું છે. જગતમાં સર્વને માથે અહીં એક ઋણ રહેલું છે. ઘણું આવ્યું છે ત્યાંથી અહીં, ઘણું અહીંથી ગયેલું છે. ને મહોલ્લામાં ચલણ એનું બધાને બહુ ગમેલું છે. મહોલ્લામાં ચલણ એનું બધાને બહુ ગમેલું છે. કવનમાં વાટકી વ્યવહારમાં જોખમ રહેલું છે. કે મહોલ્લામાં ચલણ એનું બધાને બહુ ગમેલું છે, કવનમાં વાટકી વ્યવહારમાં જોખમ રહેલું છે. ને તમે તસવીરમાં જેની રૂડા રંગો પૂરી આવ્યા, તમે તસવીરમાં જેની રૂડા રંગો પૂરી આવ્યા, એ પંખી આપણે ત્યાં ક્યારનું ઘાયલ પડેલું છે. હરિઓમ હરિઓમ. કે તમે તસવીરમાં જેની રૂડા રંગો પૂરી આવ્યા, એ પંખી આપણે ત્યાં ક્યારનું ઘાયલ પડેલું છે. ને ચમત્કારો હજી ચાલુ જ છે આજે આ જગમાં. કે ચમત્કારો હજી ચાલુ જ છે આજે આ જગમાં. કોઈ પથ્થર થયેલું છે, કોઈ ઘેટું બનેલું છે. ને જો અઘરું કામ કરવું હોય તો થઈ જા ભગત મધિયા. જો અઘરું કામ કરવું હોય તો થઈ જા ભગત મધિયા. ઘણા કહે છે અહીં ઈશ્વર થવું તો ખૂબ સહેલું છે, બરાબર ને? ને એક ગીત કે આમ જુઓ તો થાય શરૂ ઘર ઉંબરથી. આમ જુઓ તો ફોન વાગે છે ના, ગીત છે ને એટલે અટક્યો, બાકી ગઝલમાં તો અટકત નહીં, શેર હોય એટલે ચાલી જાય. કે આમ જુઓ તો થાય શરૂ ઘર ઉંબરથી, એવા પણ છે થાય શરૂ જે પાદરથી.
કે આમ જુઓ તો થાય શરૂ ઘર ઉંબરથી, એવા પણ છે થાય શરૂ જે પાદરથી. ને પાદરમાં પગ પડતા અટકે વાતો કરતા વડલા, પાદરમાં પગ પડતા અટકે વાતો કરતા વડલા, મંદિર ઓટે કરી નેજવા ભરે નજરના ડગલા, રામ રામ કરી પોંખે બંને હાથેથી, ને ફૂલ વેરતા જાણે ઊંચે અંબરથી. આમ જુઓ તો થાય શરૂ ઘર ઉંબરથી, એવા પણ છે થાય શરૂ જે પાદરથી. ને ઘર લગ દોરી જાવા દોડે ટાબરિયાની ટોળી, ઘર લગ દોરી જાવા દોડે ટાબરિયાની ટોળી, અણજાણી આંખોમાં એ તો ભોળી નજર ઝબોળી, કોના ઘેર જવું છે પૂછે સામેથી, વાહ કહી મહેમાન હરખતા અંદરથી. એવા પણ છે ઘર જે શાય શરૂ જે પાદરથી. ને કોઈ ઊંચા હાથે પોંખે કોઈ ઊંચા સાદે, કોઈ ઊંચા હાથે પોંખે કોઈ ઊંચા સાદે, આખી શેરી ગુંજી ઉઠે આવો આવો નાદે.
વાહ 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 વાહ.
હરિઓમ. કે કોઈ ઊંચા હાથે પોંખે કોઈ ઊંચા સાદે, આખી શેરી ગુંજી ઉઠે આવો આવો નાદે, દૂર ખેતરે મળે ખબર જ્યાં ગામેથી, ધણી ઉઠતો જાણે લહેર સમંદરથી. એવા પણ છે થાય શરૂ જે પાદરથી. ને છેલ્લો બંધ છે, વડલો શેરી ફળિયું ડેલી આંગણ તુલસી તોરણ. કે વડલો શેરી ફળિયું ડેલી આંગણ તુલસી તોરણ, એક માળાના મણકા એમાં મેર સમી પાડોશણ. કે વડલો શેરી ફળિયું ડેલી આંગણ તુલસી તોરણ, એક માળાના મણકા એમાં મેર સમી પાડોશણ, ઘર ધણિયાણી જેવું મલકી આંખેથી, આવો કહીને ભરે કળશીઓ અંતરથી. આમ જુઓ તો થાય શરૂ ઘર ઉંબરથી, એવા પણ છે થાય શરૂ જે પાદરથી. હરિઓમ હરિઓમ.